Audio Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભરૂચ જિલ્લાના નવનિર્માણ એસટી ડેપો ખાતે છાસવારે છાસવારે થતો હોબાળો. એસટી ડેપો ખાતે પાર્કિંગ બાબતે સિક્યુરિટી અને બે નવ યુવાનો વચ્ચે વિવાદનો વિડીયો વાયરલ થયો. મળતી માહિતી અનુસાર, બિનઅધિકૃત રીતે એસટી ડેપો ખાતેના ફ્રી પાર્કિંગ વિસ્તારમાં મુલાકાત અર્થે આવતા તમામ વ્યક્તિઓ પાસેથી દસની ઉઘરાણી થતું હોવાનું અનુમાન. વાયરલ વિડીયોમાં સિક્યુરિટી ફરજ બજાવતા વ્યક્તિ સાથે લોકટોળું ઘર્ષણમાં ઉતર્યો હોવાનો વિડીયો વાયરલ થયો. આ બાબત અંગે પોલીસ ફરિયાદ નોંધાય છે કે નહીં અને મુલાકાત અર્થે આવતા વ્યક્તિઓ પાસેથી પાર્કિંગ પેટે ઉઘરાવતા દસ શું ખરેખર વ્યાજબી છે કે કેમ અને સાચા અર્થે આ તે લેવા માટેની સહમતિ લેવાય છે કે કેમ તે સાચા અર્થેમાં તપાસનો વિષય બની રહી છે. બેઝમેન્ટના અંદરના ભાગે પાર્કિંગના પૈસા લેવાતા હોવા છતાં બેઝમેન્ટના બહારના ડેપો ઉપરના ભાગે કોની મંજૂરીથી આ પાર્કિંગની ઉઘરાણી કરાય છે તેવા સવાલો ઉઠવા પામ્યા છે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.